તો હું આજે જાઉં છું કોસમાર ધોધ. તો કેમ છો ગુજરાત ને કેમ છો મારા ભાઈબંધ મિત્રો? તો આજે હું અત્યારે છું વાંસદા. પછાડી તમને દેખાતો હશે ડાંગી ડાંગી રેસ્ટોરન્ટ છે, તેની સામે ઊભી રહીને હું આ ઇન્ટ્રોડક્શન શૂટ કરું છું. તો હું આજે જાઉં છું કોસમાર ધોધ. નામ તો બધાએ સાંભળ્યું હશે, કારણ કે ટ્રેન્ડિંગમાં ચાલે છે અત્યારે. વાંસદામાં ગઈકાલે રાતે બહુ વરસાદ પડ્યો, તો મેં વિચાર્યું ચાલ આજે આપણે કોસમાર ધોધમાં કેવું છે, ત્યાં માહોલ કેવો છે જોઈ જ આવીએ. તો જો તમારે જાણવું હોય કે કોસમાળ જવાય કે નહીં જવાય, તો તમે મારા વિડીયો આખો જોઈ લેજો. આજે વધારે લાંબી વાત નથી કરતો. આ જોઈ લો પછાડી વાંસદા છું અત્યારે. રૂટ તમને ખબર જ છે બધાને, ના ખબર હોય તો જોઈ લઉં. હું અત્યારે અહીંયાથી વઘઈ વઘઈ ગામમાંથી રહીને ભેંસકાતરીવાળા રસ્તે જવાનું છે. ક્યાંથી વળવાનું છે હું તમને ત્યાં જઈને ઇન્ફોર્મેશન આપી દેવા, બરાબર છે? અત્યારે મને પણ નથી ખબર કે ત્યાં ગામ કયું છે, ત્યાંથી વળવાનું છે, પણ જ્યાં બી હોય ત્યાં હું તમને એક વિડીયો બતાવીને સમજાવી દે કે ભાઈ અહીંયાથી જવાય, એટલે તમે જ્યાં જ્યારે બી કશે બી આવવું હોય તો તમારે ટેન્શન ના રહે. તો ચાલો આપણે મળીએ વિડીયોમાં. આપણે રસ્તાનું શૂટિંગ જ્યાદા વધારે લેવાનું છે નહીં, એમ થોડું થોડું બતાવી દેવા તમને, બરાબર? માહોલ તો એકદમ આજો ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે, અત્યારે બી વરસાદ પડે જ છે, વરસાદમાં મજા તો આવે જ. તો ચાલો વધારે લાંબુ નહીં કરીએ, મળીએ. ભાઈ આજે આપણે છે ને ટુ વ્હીલરની સવારી છે ભાઈ. તમને પહેલેથી જ ખબર કે આપણે તો હવે ખબર ને કેવી રીતના જવાનું, જે મજા છે તે આમાં મજા છે મા ભાઈ. આવજો હા, કે આપણે તમને ખબર જ્યાં જાય ત્યાં જગ્યા સારી. તો ભાઈ આપણે વઘઈ આવી ગયા છે. જોવા આ વઘઈ બજાર છે. આપણે તો ખાઈ લીધું, ગાડીને બી ખવડાવી દઈએ આપણે હવે, બરાબર ને? અહીંયા પેટ્રોલ પંપ પર જઈને પેટ્રોલ પુરાઈ લે. વરસાદ બી જોર પર ચાલુ થઈ ગયો ભાઈ અહીંયા તો વઘઈમાં આવીને. આપણે આવી ગયા છે અહીંયા પેટ્રોલ પંપ પર. ભાઈ ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, પણ જ્યાં રસ્તાની જે મજા છે ને, વોઇસ જરાક આમ તેમ આવે જરાક સાચવી લેજો, કારણ કે માઇક લગાવવા તો માઇક લઈ જાય. અને જો આ વરસાદમાં જો મજા આવતી છે. આ આપણે જો કોસમાળ આવીએ ને, કોસમાળ આવે ને તો આ ખાપરી નદીને બ્રિજ આ જો, હા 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 હા, વરસાદ તો જો તમે ત્યાંથી પછાડી બ્રિજ ગયો ને ત્યાંથી થોડું અગાડી આવશો ને, આપણે અગાડી વરસાદ ફૂલ.
બરાબર? અહીંયા તમને બતાવું, ભેંસ કાતરી સીધું ને ધોલપાડા કુસમાળ. આપણે કોસમાળ કહીએ પણ નામ છે કુસમાળ. અગાડી કુસમાળ અને અહીંયાથી આપણે રાઈટ ટર્ન લેવાનો છે. અહીંયાથી લગભગ દસેક કિલોમીટર છે. જો અહીંયા લખેલું જ છે, જોઈ લો તમે, કોસમાળ દસ કિલોમીટર. આપણે અહીંયાથી અગાડી જવાનો છે. આ જોઈ લો, આપણી પાસે આ છે નન્નો ને આપણે ચાલ્યા અગાડી. ચાલુ વરસાદમાં છે, ઘણી મજા આવતી છે. આપણે કોસમાળ પહોંચવાની ખૂબ જ નજીક છે. અને અહીંયા પેલા ભાઈ આપણને એવું કીધું કે વરસાદ ઘણો હોવાથી અને પાણી વધારે છે તો કદાચ આપણને અંદર નીચે ના પણ જવા દે, પણ આપણે બહારથી તો દર્શન જરૂર કરશો જ. વરસાદની મજા લેતા. ફૂલ વરસાદ છે ભાઈ, ફૂલ વરસાદ. આગળ એટલો મસ્ત ધુમ્મસ છે.
વાદળોની સવારી.
આજનું જે વાતાવરણ છે, પાછલા બે જગ્યા આપણે જઈ આવ્યા તેના કરતા આ બેસ્ટ. તમે કહો જો ફ્રી હોય તો આવી જજો. હા કે તો તમે જોઈ લેવા હીરવા અહીંનો માહોલ. વરસાદ ફૂલ છે, મારાથી બી બહાર નીકળાય તેવું નથી અત્યારે. પણ હું આ તમને આપણે ત્યાંથી બહાર નીકળો ને તો અહીંયા એક પોઈન્ટ છે, ચલો બહાર બતાવી દઉં. વરસાદ ફૂલ છે. આ માહોલ જો તમે નીચેનો, આ જો આ નીચે લોકો લાગેલા પણ છે ફોટા શૂટ કરવા માટે. વધારે નથી બતાવતો. આ જો આ શું માહોલ છે, આ છે અહીંનો માહોલ, જોઈ લો તમે. અને નીચે તો હજુ ઘણું બધું છે જે આપણે જેને એક્સપ્લોર કરવા જવાના, જોવા જવાના છે મતલબમાં કે ત્યાં શું છે. અહીંયા તમે નીચે કદાચ તમને દેખાતું તો અહીંયા બી એક ધોધ ચાલુ જ છે. થોડો ટાઈમ કાઢીને વિડીયો સ્કીપ નહીં કરતા જોઈ લેજો. અને અહીંયા જે સાઈડ પર તમને દેખાય છે ને એટલે ત્યાંથી આપણે અંદર જવાની શરૂઆત કરવાના છે.
અવાજ સંભળાય જ નહીં તમને ભાઈ, કારણ કે માઇક કરાય તેવું છે નહીં. માહોલ જોરદાર છે. અત્યારે આપણે જતા છે, જોઈએ જવા દે નહીં જવા દે. એક દિન હમ.
એટલે અહીંયાથી આપણે નીચે જવાનું છે, પણ અહીંયાથી નીચે જવા દેતા નથી, એટલે પાણી બહુ બધું છે. રસ્તે જ નથી આવતું નીચે જવાનું. પણ અહીંયાથી તમે જોઈ લો, મજા તો આવે જ છે, જરાક નહીં ઘણી બધી આવે. આ જે ધોધ તમે જોવો છો ને, અહીંયા બે ત્રણ ધોધ સાથે જ છે.